નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બે હજાર આઠસોથી ત્રણ હજાર સાતસો, ભચાઉ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો નેવું, વારાહી ત્રણ હજાર છસો ચાલીસથી ત્રણ હજાર આઠસો એંસી, પાટડી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર સાતસો એકસઠ, રાજકોટ ત્રણ હજાર પાંચસો પચીસથી ત્રણ હજાર નવસો પંદર, જામજોધપુર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો એકાણું, ભેસાણા ત્રણ હજાર એકથી ત્રણ હજાર સાતસો એકોતેર, મોરબી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો ત્રીસ, સમી ત્રણ હજાર ત્રણસો પંચાવનથી ત્રણ હજાર સાતસો, ઢીમા ત્રણ હજાર સોથી ત્રણ હજાર આઠસો એકાવન, જેતપુર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો, જસદણ બે હજાર પાંચસોથી ચાર હજાર સાત, અમરેલી બે હજાર બસો દસથી ચાર હજાર નેવું, બહુચરાજી ત્રણ હજાર નવસોથી ચાર હજાર એક, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો પચાસ, ધાંગધ્રા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો, વિરમગામ બે હજાર એકસો પાંત્રીસથી ત્રણ હજાર આઠસો ચાલીસ, મહુવા ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર છસો પચાસ, વાવ ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો પંચોતેર, ભાવનગર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો, હારીજ ત્રણ હજાર ચારસો એંસીથી ત્રણ હજાર નવસો એક, અંજાર ત્રણ હજાર સાતસો પચાસથી ત્રણ હજાર આઠસો નેવું, હળવદ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો એકોતેર, હિંમતનગર બે હજાર સોથી ત્રણ હજાર ચારસો, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો પાંચ, પિલુડા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એંસી, જુનાગઢ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો, થરાદ ત્રણ હજાર એકસો એકથી ત્રણ હજાર આઠસો એકોતેર, ગોંડલ બે હજાર છસો એકાવનથી ત્રણ હજાર નવસો એકસઠ, વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર સાત, રાધનપુર બે હજાર નવસો ચાલીસથી ત્રણ હજાર આઠસો પચાસ, બોટાદ બે હજાર એકસો પાંત્રીસથી ત્રણ હજાર નવસો પંચાણું, વિસનગર નવસોથી બે હજાર બસો એકોતેર, રાપર ત્રણ હજાર સાતસો પચાસથી ત્રણ હજાર સાતસો પચાસ, ઊંઝા ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર બસો.